આજે તો આવી ગયા સિટી પેલેસ અને પછી તો જોયું મહારાણીનો હિંચકો અને જોયા તે સમયના સંગીતના સાધનો. તો હાલો મિત્રો, આજે આવી ગયા સિટી પેલેસ. એન્ટ્રી એટલી જબરદસ્ત કે સિક્યોરિટી ગાર્ડ મને મહારાજ સમજી બેઠો. જુઓ આ યુદ્ધના ફોટા. એ સમયે તલવાર ચાલતી અને હું વાઈફાઈ બંધ થાય તો સરેન્ડર કરું.
ऐसे में बड़ा सख्त लौंडा हूं।
અને પછી તો જોયું કબૂતર હોલ. જોયું તો એક પણ કબૂતર નહીં. લાગે છે બધા કબૂતર ટ્વિટરના મેન ઓફિસે હડતાલ કરવા ગયા છે. અને પછી તો જોયું મહારાણીનો રોયલ હિંચકો. હું બેસું તો ભૂકંપની ચેતવણી. પરથી આખું ઉદયપુર દેખાણું. લાગે મારી જ મિલકત છે. અચાનક ગૂગલ પે કીધું, ભાઈ, ખાતામાં 12 રૂપિયા જ છે. સિટી પેલેસને ફરતા હજી 5 મિનિટ થઈ હતી ત્યાં તો અચાનકથી ભયાનક વરસાદ આવ્યો. વરસાદને જોઈને લાગ્યું ઇન્દ્રદેવ નળ બંધ કરવાનું ભૂલી ગયા છે. અને પછી તો જોઈએ સંગીતના સાધન. મહારાજ વગાડે તો સંગીત, હું વગાડું તો કૂતરા ભૂકંપની આગાહી આપી દે.
कैसा लगा मेरा मजाक?
તો ફાઇનલી પહોંચી ગયા જગદીશ મંદિર. મનમાં વિચાર આવ્યો, લાઈફ પણ ભગવાન ચલાવે છે, ગૂગલ મેપ નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.